સંત ન હોત સંસાર મેં તો તો જલી જાત બ્રહ્માંડ. સંત ન હોત સંસાર મેં તો તો જલી જાત બ્રહ્માંડ. પછી જ્ઞાન કેરી લહેર સે વો તો ઠારત ઠામો ઠામ. જ્ઞાન કેરી લહેર સે વો તો ઠારત ઠામો ઠામ. સંતોની શું વાત કરીએ બાપ, અમારા દેશના કવિઓએ તો ગાણામાં કીધું છે કે આજ માને એ જી એક ડગલું મેં આગળ ભાળ્યા જનનીથી જગ સંત. અને માત હુવાડે એને સંત જગાડે, એ પછી ભેળવી દે ભગવંત. સંતોનો એ સંતોનો સ્વભાવ છે એવો, અને જનેતાની ગોદના જેવો. સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો. સંતનો સ્વભાવ એવો છે બાપ, એના પડખે જઈને બેહો ને એટલે આપણને એવો અહેસાસ થાય કે જાણે હું મારી હગી માના ખોળાની માલિપા બેઠો છું. અને એવી ટાઢક સંતોના સાનિધ્યમાં મળતી હોય છે. પછી સંત ગમે તે હોઈ શકે બાપ, ગમે તે સમાજમાંથી હોઈ શકે. એવું નથી કે ઉચ્ચ સમાજમાં જ સંતો થાય. પરમાત્માનો અંશ જે જન્મ ધરીને આ દુનિયામાં આવ્યો હોય, પછી નાનામાં નાનો સમાજ હોય ને તોય એની માલિપાથી એના દીપકની જ્યોત છે ને પ્રગટ્યા વિના રહેતી નથી બાપ. એવા એક સંત શિરોમણી સંત શ્રી રોહિદાસ બાપાની વાત કરવી છે. કાશીનગર, મેઘવાળ સમાજ, ચમારનું ખોરડું, અને બરાબર પંદરમી સદી મહાસુદ પૂનમ, અને એના દિવસે એક માતા કર્માબાઈ અને રઘુરામ ચમારના ઘરે એક બાળકનો જન્મ થાય છે. રવિવાર હોવાથી એના ફૂએ એનું નામ રવિદાસ પાડ્યું છે. જાતના ચમાર, એનો ધંધો છે ને જોડા સીવવાનો. પણ ધીરે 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 એમ કહેવાય છે કે રોહિદાસ મોટા થવા મંડાણા. જેમ જેમ રોહિદાસ મોટા થયા એમ તો પરિવારની માલિપા જે પરંપરા ચાલતી હતી એવી જ ભક્તિ એના મગજની માલિપા ગુથાઈ. પોતે રામના પ્રાર્થના, કૃષ્ણના ઉપાસક એવો ભાવ લઈ અને સંતોની સેવા જેનો ભેખ થઈ ગયો હતો, સંતોની સેવાનો જેને નશો હતો, એ જોડા સીવવાની દુકાને જાય ને તોય સાધુ સંતોને આવકારીને આપીને એમ કે બાપુ પધારો, બાપુ બેહો, હરિકીર્તન કરીએ, થોડો સત્સંગ કરીએ. એ કામ કરતો જાય, સંતોની સેવા કરતો જાય. આવો રોહિદાસ જેદી એમ કહેવા છે ઉંમર લાયક થયા તેથી એને અંદરથી એક તપસ્યા જાગી, એક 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 તરસ જાગી, એક ભાવ જાગ્યો કે આ દુનિયાના ચોકની માલિપા બધું જ હોઈ શકે, પણ ગુરુ ન હોય તો જ્ઞાન આગળ વધે નહીં. એટલે ગુરુની તપાસ ચાલુ થઈ.
અને ગુરુની ગોત ચાલુ થઈ. ધીરે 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 રામાનંદજી મહારાજના આશીર્વાદ મળવાનું ચાલુ થયું. ભેટો થયો, પગમાં પડીને કીધું કે બાપુ, દુનિયાભરના જ્ઞાન હોય પણ ગુરુ જ્ઞાન ન મળે ને ત્યાં સુધી માર્ગ અંધારું વાળો કહેવાય બાપ, ત્યાં સુધી મારા માર્ગની માલિપા પ્રકાશ ન થાય. એટલે રામાનંદજીના ચરણની માલિપા સેવા કરે છે. રામાનંદજીના હૃદયની માલિપા ભાવ જાગ્યો, હેત જાગ્યું, પ્રેમ જાગ્યું. અને બરાબર જેમ સોનું ઝવેરીના ત્યાં હીરો જાય અને સોનું સોનીના ત્યાં જાય અને એની જે ચકાસણી થાય, એમ સંતે ચકાસણી કરી. રોહિદાસના માથે પંજો મૂક્યો, માથે હાથ મૂક્યો, એને આશીર્વાદ આપ્યા. અને પછી તો એ રોહિદાસના ભક્તિના ભાવના મંડ્યા વખાણ થવા ચારે બાજુ. એ કાશીની ઘાટ માથે લોકો આવે જાય, એની દુકાને બેહે. ક્યારેક ક્યારેક તો એટલી બધી દીવાનગી આવી જાય કે રોહિદાસ કામ કરતા કરતા કોક સાધુને જોડા આપી દે, લાવેલું ભોજન જમાડી દે. ભક્તિની માલિપા ગાંડો બાબરો દીવાનો બની ગયો. હે રાઘવ, હે માલિક, આવા ભજન કરતો કરતો નાથજીના ગુણ ગાતા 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 એ ચારે બાજુ એની નામના મંડી થવા. તેથી કાશીના પંડિતોને મનમાં અંદર એમ થયું કે મેઘવાળ સમાજનો, ચમાર સમાજનો અને આટલી બધી આગળ વાત, આટલી ભક્તિ, આટલું જ્ઞાન, આટલો બોધ આપે. એટલે માણસો એની પાસે આવીને કીધું કે રોહિદાસ ભગત, તમે ભૂલા પડ્યા છો. કે કેમ? કે મારા નાથના દરબારની માલિપા ભૂલો પડ્યો એનોય મને વાંધો નથી. શું થયું? કે તમે આ મેઘવાળ સમાજના, ચમાર સમાજના થઈને તમે આ ભક્તિ કરો ને એ બરાબર ન કહેવાય. અને જો કદાચ તમારો ગુરુ સાચો હોય, તમારી ભક્તિ સાચી હોય, તો પછી અમારી સાથે આ આ ભક્તિના લેખાજોખામાં બેસી જાઓ. અને કહેવાય છે કે તેથી પંડિતોએ કીધું તું, અમે અમારી મૂર્તિઓ એ આ ગંગાજીના પ્રવાહમાં નાખીએ અને તમે તમારી મૂર્તિને ગંગાના પ્રવાહમાં નાખો, જેની તરે એની ભક્તિ સાચી. આ વાત નક્કી થઈ. અને તેથી એમ કહેવાય છે કે શરત નક્કી થઈ, પણ પંડિતોની મૂર્તિ તો કાચની હતી, આ રોહિદાસની મૂર્તિ તો પથ્થરની હતી, પાષાણની હતી. પણ અંદરથી નાભીમાંથી નાદ નીકળ્યો તો મારો વાલીડો મારી લાજ રાખશે. એ બે જણાની મૂર્તિઓ આમ એમ કહેવાય છે કે એ પ્રવાહમાં નાખી, ત્યાં કાચની મૂર્તિઓ બુડવા લાગી અને રોહિદાસ બાપાની પથ્થરની મૂર્તિ હતી તરવા લાગી. બધાય પંડિતો આવી રાથા જોડીને કરીને કીધું કે વાહ પ્રભુ, વાહ ભગત, તમારી ભક્તિ, ભક્તિ કરો પતાલ મેં પ્રગટ હોય આકાશ, દાબી દુબી ના રહે જેમ કસ્તુરી કેરી વાસ. એવી ભક્તિનો નારો લાગેલો. અને તે દિવસથી આજ દિન સુધી એની ભક્તિના વખાણ મંડ્યા થવા. કોઈ કાશીના માણસો યાત્રા કરવા નીકળ્યા હતા અને એમાં પંડિતજી આવી અને કીધું, ભગત જોડા તૂટી ગયા છે, સીવી આપો અને કાં તો પછી મને નવાઈ જોડ આપો. એ આવ્યા તેથી રોહિદાસે કીધું તું કે એક કામ ન કરો મારું, તમે ક્યાં જાઓ છો? તો કે અમે હરિદ્વાર જઈએ છીએ ગંગાજીને મળવા, ગંગાજીમાં સ્નાન કરવા માટે આ શ્રીફળ અને ટકો સોપારી એ લઈ અને અમે ત્યાં જઈએ છીએ. અને તેથી રોહિદાસ બાપાએ એટલું કીધું હતું, પ્રભુ તમે જોડા તો લઈ જાઓ, તમે કહો તો સીવી દઉં, તમે કહો તો તમને નવા આપી દઉં, પણ મારી એક કાકલુદી, મારી એક વિનંતી છે કે હું તો ગરીબ માણસ છું, આયા મારું ખોરડું મૂકીને હું ક્યાં જાઉં? મારું એક કામ ન કરો. કે શું? કે આ મારો મારો ટકો છે ને એ તમે લઈ જાઓ અને ગંગા મૈયાને તમે આપજો, પણ મારી શરત એટલી છે કે ગંગા મૈયાના પ્રવાહની માલિપા તમે જાઓ તેથી ગંગા મૈયા હાથો હાથ ટકો લે તો આપજો, નહીતર પાછો લાવજો. આ પંડિતને મનના માલિપા એમ થયો કે ઓ ભગત, આટલી બધી ઉછાળા મારે તારી ભક્તિ, દુનિયાના ચોકમાં ક્યાંય ગંગા મૈયા હાથ લાંબો કરીને કોઈ દી કોઈનો ટકો સ્વીકારે નહીં, અમે વર્ષોથી અમારી પેઢીઓ જાય અને તને આવા ભરખા જાય ગયા. અને તેથી રોહિદાસના મનમાં એમ થયું કે નહીં, મારી માં એ ગંગા મૈયા જો મારા જેવા ગરીબ એક સાધુડાનો, ગરીબ એક ભગતનો ટકો જો હાથો હાથ સ્વીકારે તો જ આપજો, નહીતર એને આપતા નહીં. અને આ વાત નક્કી થઈ. પંડિતો ગયા અને બરાબર એમ કહેવા છે કે નગરની માલિપાથી પસાર થતા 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 એ છેક હરિદ્વારની માલિપા આવી અને ગંગાજીની માલિપા સ્નાન કરવા માટે ઉતરે છે. ગંગાજીમાં સ્નાન કરતા કરતા એને ઓચિતાનું યાદ આવે છે કે આ તો રોહિદાસનો ટકો છે, આપવાનું કીધું છે. અને રોહિદાસના ટકાને લઈ એ બરાબર ગંગા મૈયાના એ મધરણની માલિપા ગયા અને હાથ લાંબા કરીને કીધું કે હે ગંગા મૈયા, અમે જે છીએ પણ રોહિદાસ જો ભગત હાચો હોય, એની ભક્તિ ઉપર તું રાજી હોય તો એને ટકો મોકલ્યો છે, પણ શરત એટલી કરી છે કે ગંગા મૈયા જો હાથો હાથ લે તો જ આપજો. એટલે માડી આ ટકો હું હાથમાં લઈને ઉભો છું, હવે શું કરવું એ તારા ઉપર છે. અને વાત કરતા વાર લાગે એ ઘડીકના છઠ્ઠા ભાગની માલિપા એ ગંગા મૈયાના જળ પ્રવાહની માલિપાથી એક હાથ ઊંચો થયો અને આમ જે ટકો હતો ને હાથો હાથ લીધો. ત્યાં તો પંડિતો રાજીના રેડ થઈ ગયા કે વાહ ભગત, વાહ ભક્તિ, વાહ ભગત, વાહ ભક્તિ. ગંગા મૈયાએ હાથમાં ટકો હાથો હાથ લીધો અને પછી ભગતને એમ થયું કે માં, ભગત કદાચ માને કે ન માને, પણ આ હાથો હાથ ટકો લીધો એનું માડી કઈ પ્રમાણ ખરું? અને તેથી ગંગા મૈયાએ હાથ બીજો બહાર કાઢી અને સોનાનું હીરા જડિત રત્ન જડિત કંકણ હતું, એ કંકણ લઈ અને પંડિતના હાથમાં આપીને એટલું કીધું કે જાઓ રોહિદાસને આપજો અને એને કહેજો કે તારો ટકો સ્વીકાર્યો છે અને તને બદલામાં ગંગા મૈયાએ પ્રસાદ રૂપી આ સુવર્ણ હીરા જડિત રત્ન જડિત કંકણ તને પ્રસાદના રૂપમાં આપ્યું છે. અને એ જ કંકણ લઈ અને પંડિત જેદી પાછા વળ્યા, પણ બારા નીકળ્યા તા તો અંદર અંદર ભાવ જેવો થયો કે રોહિદાસને ક્યાં ખબર છે આ ગંગા મૈયાએ કંકણ આપ્યું છે. એમ કંકણ આપવું નથી, મનની માલિપા કાળપ જાગી, કાળજા કાળા મંડ્યા થવા, ડાગ મંડ્યા પાડવા, લોભ જાગ્યો, લાલચ જાગી અને તેદી અધર્મનો માર્ગ પકડી અને એ માણસના મનમાં એમ થયું કે રોહિદાસને ક્યાં ખબર છે, એટલે હાથમાં કંકણ લઈ અને એ માણસ નીકળ્યો કે મારે નથી દેવું, અને નથી દેવું વિચાર આવ્યો તો કે આનું કરું શું? એટલે ધાર નગરના રાજાના દરબારમાં જઈ અને રજવાડામાં જઈને પંડિતે કીધું કે મહારાજ, હું તમારા માટે ભેટ લાવ્યો છું, શું છે? અને તેથી બારું કાઢી અને સુવર્ણ હીરા જડિત રત્ન જડિત કંકણ જ્યાં કાઢ્યું, મહારાણી બોલાવીને કંકણ જ્યાં આપ્યું, તા તો મહારાણી રાજીના રેડ થઈ ગઈ. જન્મ ધરી આ જગતની માલિપા મહારાણીના પદને હું વળી છતાંય આટલો રાજીપો કોઈ દી નથી આવ્યો, એવો રાજીપો આ કંકણ પહેરી અને ધાર નગરના નરેશના રાજમાતા રાજરાણી એ રાજીના રેડ થઈ ગઈ. રાજરાણીના હૈયાનો હરખ જોઈ અને રાજાને એમ થયું કે વાહ પંડિત, વાહ પંડિત, વાહ પંડિત, તે દુનિયાના ચોકની માલિપા ભેટ આપી પણ આપી જાણી. આ બાજુ રાજીપો થયો. ઈ જ ટાણે ધારના જે મહારાણીએ કંકણ પહેર્યું હતું એનો ચહેરો વામણો મંડ્યો થાવા. આપ કહેશો કે કેમ? એક ઘડીકમાં હરખમાં હતો, ઘડીકમાં વામણો શું કામ થયો? મહારાણીને મનમાં અંદરથી ભાવ જાગ્યો કે મહારાજ, આ એક કંકણ છે, એક કંકણને લઈને કરું શું? બીજો હાથ મારો બાંડો રીએ, એટલે આની જોડ મને જોઈએ, જોડ લાવી આપો. અને મને એટલી બધી અંદરથી આમ આમ જિજ્ઞાસા થઈ છે કે એક હાથમાં જો કંકણ આટલું રૂડું લાગતું હોય તો બીજા હાથમાં કંકણ પહેરું તો મારા હાથ કેવા દીપી ઉઠે. મારા તમારા નામના ચૂડલા હું પહેરું, તમારા હાથની બંગડી તમારા નામની પહેરી અને મારો રાજીપો છે ને એ ખીલી ઉઠે. મહારાજે પંડિતજીને કીધું, પંડિતજી, એક કંકણ લાવ્યા છો ને, એવું તમે બીજું લાવી દો. આ ભલે તમે ભેટ આપી, પણ તમે જે કંકણ લાવ્યા એની કિંમત કરતા તમને દસ ગણું હું ધન આપું. તમે જ્યાંથી લાવ્યા હોય ત્યાંથી લઈ આવો. આખી વાતની મજા આવે છે સાહેબ.
હવે પંડિતજી મૂંઝાણા, કારણ કે આ કંકણ તો ગંગા મૈયાએ આપ્યું તું. મનમાં મનમાં સોસાવા મંડાણા. એક દી, બે દી, પાંચ દી, પંદર દી થયા, ક્યાંય મળ્યું નહીં. એટલે પંડિતનો ચહેરો છે ને એ ઉદાસ મંડ્યો થાવા, એ કે નહીં મળે, હવે કરવું શું? અને આ બાજુ મહારાણીની એકદમ તાલાવેલી જાગી, હજી કંકણ કેમ ન આવ્યું? મહારાજાને ફરિયાદ થઈ, મહારાજ કંકણ નથી આવ્યું. અને મહારાજે ફરી પાછા પંડિતને બોલાવી અને એટલું કીધું, પંડિત પૈસા ઓછા પડે છે, સાધન જોઈએ છે, ગમે ત્યાંથી તમે આ કંકણ લઈ આવો. અને હવે તમને છેલ્લી વોર્નિંગ, છેલ્લી વાત કે જો કંકણ નહીં લાવો તો તમને મૃત્યુનો દંડ આપીશ. અને થાર થાર થર થર બંડો કાપવા એ પંડિત રોતો કકળતો આવી અને રોહિદાસના પગમાં પડીને કીધું કે મહારાજ, તમારા એક ગુનેગારને માફ કરો બાપ. કે શું થયું? કે ગંગા મૈયાએ ટકો તમારો સ્વીકાર્યો, વળતા મને કંકણ આપ્યું હતું, કંકણ મેં લોભામાં લાલચમાં તમને ન આપ્યું, ધારના નરેશ રાજાને આપ્યું, રાણીએ પહેર્યું, રાજીના રેડ થઈ બીજું કંકણ માગે છે, હું નહીં આપી શકું તો મને મૃત્યુની સજા મળશે, મૃત્યુનો દંડ મળશે, મહારાજ તમે બચાવી શકો. અને તેથી રોહિદાસે કીધું હતું કે હું બચાવવા વાળો કોણ? માં ગંગાને પ્રાર્થના કર અને એના એકવાર ભાઈયાની વાલી પાથી ગુના કબૂલ, ઈ તને કદાચ તારી દે. તો કરવું શું? તો કે મારા ચામડા પલાળવાનો આ જે કુંડ છે, જે કથરોટ છે, એ કથરોટની માલિપા હાથ નાખ અને ગંગા મૈયાની પ્રાર્થના કર, જો કદાચ તારી ભક્તિ સાંભળે તો. રોહિદાસ બાપાએ કીધું એમ કર્યું, એ કથરોટમાં હાથ નાખ્યો, એમાંથી કંકણ મળ્યું, ધાર નરેશને આપ્યું. અને પછી મહારાજ અને એની મહારાણી બે જણા આવી અને રોહિદાસ બાપાના શિષ્ય બન્યા, એની ભક્તિ કરી. અને એ દિવસથી આ કહેવત પણ લાગુ પડી કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. આવા રોહિદાસના કંઈક ઇતિહાસની વાતોમાં આજ પણ હું તમે આપણે ગૌરવ લઈએ. એટલે આ મેઘવાળ સમાજમાં, ચમાર સમાજમાં સંત શિરોમણી સંત રોહિદાસનો ચારેકોર જય જયકાર થયો. જય રોહિદાસ, જય રોહિદાસ, જય રોહિદાસ, જય રોહિદાસ.